શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજેલા પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને એકવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને બાવીસમો ભાગ સાંભળીશું, જેમાં પ્રથમ આપણે ચોથા અધ્યાયના બારમા શ્લોકનો અનુવાદ સાંભળીશું, ત્યાર પછી તેમનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. હરિ શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના બારમા શ્લોકનો અર્થ છે, કર્મોની સિદ્ધિ ઈચ્છાવાળા મનુષ્યો દેવતાઓની ઉપાસના કર્યા કરે છે, કેમ કે આ મનુષ્ય લોકમાં કર્મોથી ઉત્પન્ન થવાવાળી સિદ્ધિ જલ્દી મળી જાય છે. તો આ બારમા શ્લોકનો અર્થ હતો. હવે એમનું આપણે વર્ણન સાંભળીશું. મનુષ્યને નવીન કર્મ કરવાનો અધિકાર મળેલો છે. કર્મ કરવાથી જ સિદ્ધિ થાય છે એવું પ્રત્યક્ષ દેખવામાં આવે છે. આ કારણે મનુષ્યના અંતઃકરણમાં આ વાત દૃઢતાથી બેઠેલી છે કે કર્મ કર્યા વિના કોઈ પણ વસ્તુ મળતી નથી. તેઓ એવું સમજે છે કે સાંસારિક વસ્તુઓની જેમ ભગવાનની પ્રાપ્તિ પણ કર્મ એટલે તપ, ધ્યાન, સમાધિ વગેરે કરવાથી જ થાય છે. નાશવાન પદાર્થોની કામનાઓના કારણે તેમની દ્રષ્ટિ આ વાસ્તવિકતા તરફ જતી જ નથી કે સાંસારિક વસ્તુઓ કર્મજન્ય છે, એકદેશી છે, આપણને નિત્ય પ્રાપ્ત નથી, આપણાથી અલગ છે અને પરિવર્તનશીલ છે. એટલા માટે તેમની પ્રાપ્તિના માટે કર્મ કરવા આવશ્યક છે. પરંતુ ભગવાન કર્મજન્ય નથી, સર્વત્ર પરિપૂર્ણ છે, આપણને નિત્ય પ્રાપ્ત છે, આપણાથી અલગ નથી અને અપરિવર્તનશીલ છે. એટલા માટે ભગવત પ્રાપ્તિમાં સાંસારિક વસ્તુઓની પ્રાપ્તિનો નિયમ નથી ચાલી શકતો.
ભગવત પ્રાપ્તિ કેવળ ઉત્કટ અભિલાષાથી પ્રાપ્ત થાય છે. ઉત્કટ અભિલાષા જાગૃત ન થવામાં ખાસ કારણ સાંસારિક ભોગોની કામના જ છે. ભગવાન તો પિતા સમાન છે અને દેવતા દુકાનદાર સમાન છે. જો દુકાનદાર વસ્તુ ન આપે તો તેને પૈસા લેવાનો અધિકાર નથી, પરંતુ પિતાનો પૈસા લેવાનો પણ અધિકાર છે અને વસ્તુ આપવાનો પણ. બાળકને પિતા પાસેથી કોઈ વસ્તુ લેવાના માટે કોઈ મૂલ્ય નથી આપવું પડતું, પરંતુ દુકાનદાર પાસેથી વસ્તુ લેવાના માટે મૂલ્ય આપવું જ પડે છે. એવી જ રીતે ભગવાન પાસેથી કંઈ લેવાના માટે કોઈ મૂલ્ય આપવાની જરૂર નથી, પરંતુ દેવતાઓ પાસેથી કંઈ મેળવવા માટે વિધિપૂર્વક કર્મો કરવા પડે છે. દુકાનદાર પાસેથી બાળક દિવાસળી, સાકુ વગેરે હાનિકારક વસ્તુઓ પણ પૈસા આપીને ખરીદી શકે છે, પરંતુ જો તે પિતા પાસેથી એવી હાનિકારક વસ્તુઓ માંગે તો તેઓ તેને નહીં આપે અને પૈસા પણ લઈ લેશે. પિતા એ જ વસ્તુ આપે છે જેમાં બાળકનું હિત હોય. એવી જ રીતે દેવતા લોકો પોતાના ઉપાસકોને એમની ઉપાસના સાંગોપાંગ થતાં તેમના હિત અહિતનો વિચાર કર્યા વિના તેમની ઈચ્છિત વસ્તુઓ આપે છે. પરંતુ પરમપિતા ભગવાન પોતાના ભક્તોને પોતાની ઈચ્છાથી જ તે જ વસ્તુઓ આપે છે જેમાં તેમનું પરમ હિત હોય. એવું હોવા છતાં પણ નાશવાન પદાર્થોની આસક્તિ, મમતા અને કામનાના કારણે અલ્પ બુદ્ધિવાળા મનુષ્યો ભગવાનની મહત્તા અને મિત્રતાને નથી જાણતા. એટલા માટે તેઓ અજ્ઞાનવશ દેવતાઓની ઉપાસના કરે છે.
આ મનુષ્યલોક કર્મભૂમિ છે. એના સિવાય બીજા એક સ્વર્ગ, નરક વગેરે ભોગભૂમિઓ છે. મનુષ્ય લોકમાં પણ નવું કર્મ કરવાનો અધિકાર મનુષ્યને જ છે, પશુ પક્ષી વગેરેને નહીં. મનુષ્ય શરીરમાં કરેલા કર્મોનું ફળ જ લોક તથા પરલોકમાં ભોગવવામાં આવે છે. મનુષ્ય લોકમાં કર્મોની આસક્તિવાળા મનુષ્યો રહે છે. કર્મોની આસક્તિના કારણે તેઓ કર્મજન્ય સિદ્ધિ પર જ લુબ્ધ થાય છે. કર્મોથી જે સિદ્ધિ થાય છે તે જોકે શીઘ્ર મળી જાય છે, તો પણ તે સદા રહેવાવાળી નથી હોતી. જ્યારે કર્મનો આરંભ અને અંત હોય છે ત્યારે તેમનાથી થવાવાળી સિદ્ધિ એટલે ફળ સદા કેવી રીતે રહી શકે છે? એટલા માટે નાશવાન કર્મોનું ફળ પણ નાશવાન જ હોય છે. પરંતુ કામનાવાળા મનુષ્યની દ્રષ્ટિ શીઘ્ર મળવાવાળા ફળ ઉપર તો જાય છે, પરંતુ તેના નાશની તરફ જતી નથી. વિધિપૂર્વક સાંગોપાંગ કરવામાં આવેલા કર્મોનું ફળ દેવતાઓ પાસેથી શીઘ્ર મળ્યા કરે છે, એટલા માટે તેઓ દેવતાઓનું જ શરણ લે છે અને તેમની આરાધના કરે છે. કર્મજન્ય ફળ ઈચ્છવાના કારણે તેઓ કર્મબંધનથી મુક્ત નથી થતા અને પરિણામ સ્વરૂપે વારંવાર જન્મતા મરતા રહે છે. જે વાસ્તવિક સિદ્ધિ છે તે કર્મજન્ય નથી. વાસ્તવિક સિદ્ધિ ભગવત પ્રાપ્તિ છે. ભગવત પ્રાપ્તિના સાધનો કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ પણ કર્મજન્ય નથી. યોગની સિદ્ધિ કર્મો દ્વારા થતી નથી, ઉલટાની કર્મોના સંબંધ વિચ્છેદથી થાય છે.
તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો એકસો ને બાવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ત્રેવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.